નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો RP Gujarat news Rajkot. રાજકોટના સોની બજારમાંથી એક મોટી ચોરીનો બનાવ સામે આવ્યો છે. શ્રીહરિ ઓર્નામેન્ટમાંથી બંગાળી વેપારી સફીકુલ શેખ એક કરોડથી વધુ સોનું લઈને ફરાર થયો છે. સોની વેપારી તરુણ પાટડિયાએ કામ અર્થે કારીગરને અઢાર કેરેટ ત્રણસો ઓગણપચાસ ગ્રામ જેટલું સોનું આપ્યું હતું, પરંતુ કારીગર તે સોનું લઈને ભાગી ગયો. આ બનાવને એક મહિનો વીતી ગયો હોવા છતાં હવે વેપારીએ એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે કારીગરની શોધખોળ શરૂ કરી છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot.
હા,
પરજિયા સોની છે.
રાજેશભાઈ, અવારનવાર સોની વેપારીઓ છે એમના બંગાળી કારીગરો બૂચ મારીને છેતરપિંડી કરીને સોનું લઈ જાય, કરોડો રૂપિયાનું સોનું વહી ગયું હશે. આ અટકાવવા માટે શું કરવું જોઈએ?
પહેલા તો એને એમ કરવું જોઈએ કે જ્યારે દાગીનો તૈયાર થાય ને તો એની સામે મેટલ આપવી જોઈએ.
સવાલ હે જવાબ?
પહેલા મેટલ આપવી જ ન જોઈએ કોઈ પણ કારીગરને. તમારી મેટલમાં બનાવો અને તૈયાર થાય ત્યારે જ મને આપો એમ કહેવાય.
એમ નહીં, તમારું
એટલે એનું કોઈ દિવસ બૂચ લાગશે જ નહીં.
એમને આ લોકો ભાગી જાય છે તો એનું કારણ શું હોય?
ભાગી જવાનું ભાવ કેટલો છે અત્યારે? હાથમાં આવે એટલે બંને નીકળી જાય.
બરોબર. અને આ
અને રોકી કેવી રીતે અગાઈ? તમે એક અનુભવી સોની તરીકે સાંભળો, અનુભવી સોની તરીકે શું કહેશો?
એને રોકી તમે મેટલ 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 પેલ હા
એવા મુદ્દા જણાવો કે આને રોકી શકાય આપણે.
એને રોકી શકાય એક જ, સામે મેટલ ક્યારે આપવાની નહીં.
તમે મેટલ નહીં, સોનું બોલો.
જ્યારે ત્યાં હા મેટલ એટલે સોનું, એને સોનાનો સોનું જે આપે ને દાગીનો તૈયાર થાય એટલે મેટલ કહે સોની લોકો.
આ મીડિયા વાળા. હા, કાચો દાગીનો.
હા,
એટલે એ તૈયાર થાય ત્યાર પછી જ એને સામે આપવાનું, એમને આપવાનું જ નહીં.
પણ એમને તમે એક સોની વેપારી છો, પોલીસ ફરિયાદ લોકો ટાળવાનું શું કરવા કરે છે?
પેલા તમારી મેટલમાં તમે બનાવો. હમ
પોલીસ ફરિયાદ કેમ નથી નોંધાવતા? કારણ શું?
પોલીસ ફરિયાદમાં શું છે, ત્યાં બહુ કોઈ કલકત્તા કોઈ જવાબ નથી આપતું. ત્યાં કોઈ જવાબ હા ત્યાં કોઈ જવાબ નથી આપતું અને માર ખાઈને ઘણા આવે છે પાછા.
કલકત્તામાં. ઓહો, મારે
એટલે તકલીફ મિલી હા મિલી ભગત હોય એ લોકોની.
મારે પણ છે બંગાળીઓ
એટલે હા હા એટલે પછી તમારો
પોલીસની ત્યાં. એટલે બંગાળ બંગાળના લોકો છે આવું કરે છે વારંવાર.
આ આ આ જે સોનું લઈને વયા જાય છે બંગાળી,
હા પછી ત્યાં એને સપોર્ટ મળે,
હા,
હા, ત્યાં ત્યાં કઈ સિસ્ટમ છે આવું સોનું
એને સપોર્ટ
પણ એને બોલવા તો
લઈ જાય?
સિસ્ટમને અહીંયા પહેલા શું કરાય, પહેલા એસોસિએશન કરી નક્કી કરાય, એનું આધાર કાર્ડ લેવાય, એનું પાન કાર્ડ લઈ લેવાય, એનું એડ્રેસ પૂરેપૂરું લઈ લેવાય અને એની જાણકારી પૂરેપૂરી લઈ લેવાય, ત્યાર પછી જ એને કરાય.
બોલો.
સાહેબ, પ્રશ્ન એ છે કે સોનું લઈને બંગાળી ભાગી જાય છે,
હા બોલો,
હમ
પછી વેપારીઓ ફરિયાદ નથી નોંધાવતા, એના શું કારણો?
ફરિયાદ નોંધાવે એટલે પોલીસથી ડર લાગે. સીધો હિસાબ કે આ ક્યાંથી કર્યું, શું કર્યું, કેમ કર્યું, સીધો હિસાબ.
એટલે બિલ વિનાનું સોનું હોય
હા નહીં, એ બિલ વિનાનું નહીં, પણ ડર લાગે, એમનેમ જ ડર લાગે. કારણ કે અત્યારે હા એનો ડર નહીં, એમનેમ જ ડર લાગે એને.
બિલ નથી હોતું એનો ડર છે.
સોની લોકોને હેરાન કરશે એમ.
તમારું આખું નામ બોલો.
પોલ મારું નામ છે, હું સુરતથી આવું છું, સુરતનો વેપારી છું, અહીંયા આવું છું ચાર વાર. એટલે અત્યારે તો જોયું મેં હમણાં તો મને એમ લાગ્યું.
હા, નામ નામ તમારું આખું?
મારું નામ છે રાજેશભાઈ નટવરલાલ નાંઢા, પરજિયા સોની.
સોની.
જોઈએ. ગોલ્ડ ડીલર એસોસિએશન કેમ સૂતું છે?
એટલે અમે અમે અમારા જે બધા અમારા પ્રમુખ છે એમને અમે રજૂઆત એ પ્રકારની કરાવેલી છે અને કોઈ પણ તમે બંગાળી કારીગરને રાખો છો એ પ્રમાણે એના કોઈ આધાર કાર્ડ હોય છે, માન લો કે કોઈ જગ્યા રહે છે એનું તમારી પાસે આખું પ્રૂફ હોવું જોઈએ, બધી ડોક્યુમેન્ટ તમારા હાથ ઉપર હોવા જોઈએ.
સુવર્ણકાર સંઘ કેમ સૂતું છે?
એ એક તમારે ખાસ તકેદારી રાખવી જોઈએ.
સોનું જે બિલ વિનાનું હોય એટલે પોલીસ ફરિયાદ નોંધવાનું ટાળે છે વેપારીઓ.
આખી માંડીને વાત
ના, એવું કદાચ આમાં બની શકે કે કારીગર ભાગ્યો હોય, માન લો કે કોઈ એના દેશમાં ભાગ્યો હોય તો આજે એનો માલિક છે તો એની તપાસ કરવા તેની પાછળ ગયો હોય ને એ એ હિસાબે એટલો ટાઈમ થઈ ગયો હોય એમ,
આ બાજુ જોવો, આ બાજુ જોવો, મારી સામે જોવો, મારી
બરોબર.
એટલે એ ફરિયાદ ન થઈ હોય એમ.
એટલે જનરલી આમ કરોડો રૂપિયા સોનું થતું હોય તો ફરિયાદ કેમ નથી નોંધાવતા વેપારીઓ?
ઓકે, અહીંયા જોવો, અહીંયા
કારણ શું હોય? કેમ કે આટલું બધું સોનું વયું જાય તો ફરિયાદ કેમ ન નોંધાવે?
હવે આમણે શું કામ ફરિયાદ અત્યારે નોંધાઈ એ અમને ખ્યાલ નથી, પણ એવું લાગે છે કે કારીગરને ગોતવામાં તો ટાઈમ વયો ગયો છે, એ હિસાબે પછી એમને કીધું એમ.
અહીંયા જોવો ને, અહીંયા જોવો.
ઓકે.
માલિક આવી ગયા.
હવે.